હેલો, હાય, આય હાય, હું Ravee Barot ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. ચીનના જિલિન શહેરના પાર્કમાં અમેરિકન કોલેજના ચાર શિક્ષકો પર છરીથી હુમલો. આફ્રિકન દેશ માલાવીના ઉપરાષ્ટ્રપતિ સહિત દસ લોકોનું વિમાન દુર્ઘટનામાં મોત. તમિલનાડુના મંદિરમાંથી ચોરાયેલી પાંચસો વર્ષ જૂની મૂર્તિ ઓક્સફર્ડ યુનિવર્સિટી ભારતને પરત આપશે. યુએનએસસીમાં ગાઝામાં સીઝફાયરનો પ્રસ્તાવ પાસ થયો, રશિયા મતદાનથી દૂર રહ્યું. ભારતના મહત્વના સમાચાર. નીટ પરીક્ષા વિવાદ મામલે સુપ્રીમ કોર્ટે કાઉન્સિલિંગ પર પ્રતિબંધ મૂકવાની અરજી ફગાવી, પરીક્ષા ફરી નહીં લેવાય. એમપીના ધારની પાઇપ ફેક્ટરીમાં લાગેલી ભીષણ આગ અગિયાર કલાક બાદ કાબૂમાં આવી. યુપીના હાપુડમાં ટોલ માંગવા પર ટોલ નાકામાં તોડફોડ કરી ભાગી ગયેલો બુલડોઝર ચાલક ઝડપાયો. સીએમ ભગવત માનને મળવાની જીદ સાથે ચંદીગઢના પચાસ ફૂટ ઊંચા મોબાઈલ ટાવર પર ચડી ગયેલા યુવકને સમજાવીને ઉતારાયો. ગુજરાતના મહત્વના સમાચાર. સ્કૂલ વાનના ભાડામાં બસો અને સ્કૂલ રિક્ષાના ભાડામાં મહિને સો રૂપિયાનો વધારો કરાયો. રાજકોટના ત્રંબામાં સંત સંગોષ્ઠીનો પ્રારંભ. નિજાનંદ સ્વામીએ કહ્યું કે અયોધ્યાના પરિણામે બતાવી દીધું કે ક્યાંક ચૂક થઈ છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની ઓફિસ બહાર પેશાબ કરી નશામાં ધૂત હેડ કોન્સ્ટેબલે હોબાળો મચાવ્યો. વડોદરાના માણેજામાં આવેલી સોસાયટીના નવ મકાનોની છતની પેરાફિટ તૂટી પડી, ત્રણ મહિલાઓને ઈજા. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું Ravee Barot, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.